Narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ નીલ રાવ અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પરિસા વસાવા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના પાંચસો પચાસથી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી પાર્ટીમાં જોડાયા હતા. ભાજપની વિચારધારાથી પ્રેરાઈને કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા હતા. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા તાજેતરમાં જ જેલમાંથી જામીન પર છૂટ્યા છે, ત્યારે બીજી તરફ એમના જ મત વિસ્તારમાં આપના કાર્યકર્તા ભાજપમાં જોડાતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી ગયો છે. વધુમાં મહિલાઓએ ચૈતર વસાવા વિરુદ્ધ નારેબાજી પણ કરી હતી.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે અને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડિયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે, અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો પાંચસોથી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. ડેડિયાપાડા તાલુકામાં, ડેડિયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે, ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે ડેડિયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એમાં એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
હું વરજીભાઈ અમરસિંહભાઈ વસાવા, સરપંચ પરિષદના પ્રમુખ. આજરોજ ટીલીપાડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ગામજનોએ જે આમ આદમી પાર્ટીથી ત્રાસીને એમના જાકારો આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો. આજે ટીલીપાડા ગામ આખું પાંચસોથી સાડી પાંચસો બહેનો, ભાઈઓ સૌ ભારતીય જનતા પાર્ટીની વિકાસ ધારાને જોઈને ભારતીય પાર્ટી પાર્ટીમાં જોડાયા છે. એ કાર્યક્રમમાં આજે અમે હાજરી આપી છે.